કરજણ તાલુકાના માંકણ અને મેસરાડ ગામમાં ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા ખાતમુહૂર્તો કરવામાં આવ્યા. કરજણના માંકણ તેમજ મેસરાડ ગામોમાં ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા માંકણ પ્રાથમિક શાળા તેમજ માંકણ પંચાયતઘર તેમજ વલણથી માંકણ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. હાલ તો વિધાનસભા વિસ્તારમાં અલગ અલગ ગામોમાં રોડ અને પંચાયત ગૃહોનું ખાતમુહૂર્તો હાથ ધરવામાં આવી રહ્યા છે, ત્યારે આજ રોજ માંકણ ગામની પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત અને પંચાયત ઘર વર્ષોથી અતિ બિસ્માર હાલતમાં હતી તે પંચાયત ઘરનું આખરે અંત આવ્યો અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. તેમજ વલણથી માંકણ ગામનો માર્ગનું લગભગ ટોટલ આશરે 1 કરોડ 7 લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેનાથી મોટી સંખ્યામાં માંકણના ગામજનોમાં ખુશી છવાઈ. તેમજ મેસરાડ ગામમાં આશરે 25 લાખનું પંચાયત ઘરનું ખાતમુહૂર્ત તેમજ મેસરાડ ગામની પ્રાથમિક શાળા સહિત ટોટલ આશરે લગભગ 2 કરોડ 50 લાખના વિધાનસભાના પશ્ચિમ વિસ્તારોમાં ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા ખાતમુહૂર્તો કરવામાં આવ્યા છે. આ ખાતમુહૂર્તમાં જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિ ચેરમેન જિજ્ઞેશ વસાવા તેમજ માંકણ ગામના સરપંચ સુહેલભાઈ તેમજ માજી સરપંચ શરીફભાઈ તેમજ તાલુકા સદસ્ય મોહસિનભાઈ જોલી તેમજ અભિષેકભાઈ ઉપાધ્યાય તેમજ જિલ્લા ભાજપના મંત્રી અમરીશ પંડ્યા, મેસરાડ ગામના સરપંચ ઝાકીરભાઈ અને વાજિદભાઈ જમાદાર સહિત ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ તેમજ માંકણ અને મેસરાડ ગામના મોટી સંખ્યામાં ગામજનો હાજર રહ્યા હતા. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
વિધાનસભાની અંદર અલગ અલગ બધા કામોનું આજે ખાતમુહૂર્ત હતું અને એની અંદર પહેલું અમે નારેશ્વરથી માલોદ સુધીનો જે રોડ છે એ બિસ્માર હાલતમાં હતું, એ લગભગ 11 કરોડનું કામનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એવી જ રીતે માકણની અંદર 1 કરોડ ને 7 લાખની સ્કૂલ, 25 લાખનું પંચાયત બિલ્ડિંગ અને લગભગ 80 લાખ જેવો માકનથી મેસરાડ રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એવી જ રીતે આજે મેસરાડ ગામે પંચાયત ઘરનું 25 લાખનું કામ અને લગભગ 2.5 કરોડ જેવા રકમનું આજે સ્કૂલના બિલ્ડિંગનું આજે ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું છે. એ રીતે અલગ અલગ પ્રકારના આજે ખાતમુહૂર્તો કરજણ વિધાનસભાની અંદર પશ્ચિમ વિભાગની અંદર કામો, ગામોની અંદર કામો ચાલુ કરવાના આજે શરૂ કરી ચૂક્યા છે.